બાપા, મારે દીકરે મારે શું હબોડ્યો છે ને?
એ સરપંચ, બાકી તમે ટપુડાને પાઠ હારો ભણાયો હો.
એ ભણાવવો જ પડે. એ દારૂ પી અને દીકરો મારો કોઈને હેરાન ન કરે.
સરપંચ, ઈ વાત હાચી હો, નકા મારો દીકરો ઊભો નતો રહી શકતો.
હા, પણ મત તમે મને જ દેજો, મારા લોકો તમને સરપંચ નહીં જડે.
એ ના ના સરપંચ, એમાં થોડું કઈ કહેવાનું હોય.
કા બટા, કેમ મોળો મોળો છો? નેસો ઉતરી ગયો લાગે છે.
ના ના બાપુ,
એ હવે બેઠો થા, આમ જોઈ લે.
મારે નથી પીવો.
કા બેટા, થયું શું?
બાપુ, એ દારૂ આગો રાખો.
આ મુખ્ય શું કર્યું આ છોકરાને કાંઈ ખબર પડતી નથી.
એ હવે દાવ તમ તમારે ગામમાં કોઈ દારૂ પીને ફંદા કરતું હોય ને તો મને કહી દેવાનું.
એ હારું સરપંચ.
જઈયા આપણે એમાં સા તો મૂક.
એ હા સરપંચ, મૂકું છું.
એ મંગુબેન, તમે શું ઓલા ટપુડાને સીપિયા ફટકાઈ રાખે?
એ તો તમે મેકી દીધો, હજી બે ત્રણ વરગાડવા દીધા હોત ને તો મહિનો સુધી હમો ન વરે.
અમે 7 જણાએ જાયલો તો ને તોય મારો દીકરો મેકાવીને ગયો.
મારો દીકરો કમલો આવતો લાગે છે.
હે સરપંચ, મારા છોકરાને શું કર્યું તો?
એ કમલા, એ તારા છોકરાને કાંઈ નથી કર્યું, બાપુના દર્શન કરાયા હતા.
મારા છોકરાને દારૂ દેખાડું ને તો આખો ધરુજે છે.
એ કમલા, એ તારો છોકરો હવે દારૂ ન પીવે, એ બાપુનો સંસ્કાર જોયો. હવે પાછો મત દજે, તારા છોકરાનો ખર્ચ મેં કર્યું. કમલા કમલા, તારા છોકરાને નાયરે દારૂ પાઈશ ને તોય નહીં પીવી.
હાલે, હું કારો નથી કરવા આ પીન અને ગામમાં બહબાટી બોલે. હાલે.
ના બાપા.
નાનો દીકરો થવા, હાલે પી. ક્યાં ભાગે? હાલે.
એ બાપા, ને મને સીપીએ ને સીપીએ કેવો માર્યો ખબર છે? બે નથી તો આ બધું દુખે છે.
હે?
હા.
મુખી તો કહેતો તો કે મેં દર્શન કરાવ્યા.
એ બાપા, દર્શન નથી કરાયા અને ચાર જણાએ ઝાલીન તો દાબ્યો છે.
બટા, આ રમત બધી મુખીની લાગે છે.
બાપા, એ રમે તમે ગમે એની હોય, મારે તો ચેક કરવો જ પડશે.
બટા, ઉપાધિ કરવા મુખી આજે આપણે બદલો લેવો છે.
બાપા, મુખી હારે આપણે બદલો કેમ લઈશું?
નમલા, મારી વાત સાંભળ.
બોલો બાપુ, શું છે?
હમણાં આવે છે ચૂંટણી, એને એમ થાય છે કે હું હારી જાય.
આ તો બાપા, તો હને એ સરપંચ આગળ આપણે 50,000 રૂપિયા પડાવવા છે.
એ તો થા ઊભો અને કીધું ઈ કર.
મારા દીકરા મારા. ટકા, એ ટકા,
બોલો ને મંગુબેન.
ઓલો કમલો અને એનો ટપુડો બે નવી રમત માંડી છે.
હે, પાછું શું નવું આદરું?
એ ટકા, ઈ હે ને હવે સરપંચને લૂંટવાના છે.
મારા દીકરા મંગુડી, આ નો સુધરે ને ઈ નો જ સુધરે.
પાછા કાલ આપણે ગામનાને હેરાન કરશે તો શું કરશું?
પણ મંગુડી, એની રમત શું છે ઈ કેને?
એ હા ભાઈ ટકા, હા ભાઈ.
એ મંગુડી, તું ઉપાધિ કરમાં, દીકરાને ઈના નીના ગારિયામાં નો ફસાવું ને તો તો મારું નામ ટકો નહીં.
એ હા ટકા, હું તારી હારે જ સૌ, જરૂર પડે અહીંયા.
આ વાત રહીને ઈ પાછી કોઈને કરતી નહીં, અને તું જા.
એ હા, મારે જવું જોઈશે.
કા જુનિયા, શું છે ગામનું હવામાન?
સરપંચ, આગીમ તમારું પન્નું જવાનું.
હે?
એ હા, તમને મત જ ગામમાં બે જડશે, એક ઓલી મંગુડીનો અને એક ટકાનો.
અહીંયા હારશું તો નહીં મેળ પડે, હવે શું કરશું?
એ સરપંચ, હવે કાંઈ ન થાય. પેલા તમે ગામના જો હરખા કામ કર્યા હોત ને તો આ દી નો આવે.
એનિયા, થઈ ગયું થઈ ગયું, હવે કેમ પાછું વારવું?
હવે તો આપણા ભાઈ.
ઝીણિયા ઝીણિયા ત્યાં તો ઉપાધિ નાખ્યા. ઝીણિયા, બાપુ આવે છે, પેલો પાછ થઈ જાય થઈ જાય.
અલખ નિરંજન.
સીતારામ બાપુ, સીતારામ.
તું સરપંચ છો?
હા બાપુ, સરપંચ તો સૌ.
આ તો મારી વાત સાંભળ, આ ગીમ નહીં રે તું.
બાપુ, તમને ખબર પડી જાય?
એ ગધાડા, ખબર જ પડી જાય ને, હું હાથ ભવનું જાણું છું.
બાપુ, તો હવે મારે શું કરવું? હું હારી જાય ને તો મારી આબરૂ જાય છે.
આમ જો, તું ઉપાધિ કરીમાં, મૂળ તો તારે ચૂંટણી જીતવી જ છે ને, પણ આમ જો વિધિના 50,000 થાય છે.
આખા 50,000?
સરપંચ અહીં કરાવો. એ સરપંચ, હું તો કહું 50,000 ગુડી દ્યો, એક ગ્રાન્ટ નથી. અને જો હારી જઈશું ને તો આપણે ટિફિન ભરીને કામે જવાનો વારો આવશે.
જણિયા, તારી વાત હાચી છે, ગુડવા જોશી. બાપુ, તમે ઘડી ખાટલે બેહો. જણિયા, તું જા પૈસા લેતો આય.
મારા બાપાને આઈડિયો હારો, સરપંચના 50,000 પડાવવાસ.
એ મંગુબેન, પાછા કીધું નાટક કરજો.
એ હો સાહેબ, તમારે નો કેવું પડે. એ સાહેબ, હું તો લૂંટાઈ ગયા. એ સરપંચ, એ સરપંચ,
આને શું થયું?
એ સરપંચ,
એ મૂજી રે, શું છે શું?
એ શું નથી થયું? મારા ઘીરે બાપુ આવીને બધા ઘરાના લૂંટી ગયા.
મંગુબેન, તમે હિંમત રાખો, હિંમત. આ સરપંચ, તમે ગામમાં કોઈને પૂછ્યા વગર ગરવા ન દેતા.
સાહેબ, હું તો કોઈને ગરબા દેતો નથી.
હવે આ મંગુબેનના ઘરેણા સોરાઈ ગયા, એનું શું કરવાનું?
એ રે, આ ચમત્કારી બાપુ છે ને, એને પૂછી ને બધી ખબર હશે.
કિયા મારો લોહી આજ હતો.
હે
એ હા, આજ મારા ઘરાણા લઈ ગયો છે.
એ બેન, હું નહીં હોય ને કોઈક બીજો હોય છે, મારે તાજી પેલું જ ઘર છે.
હવે તને હું સારી રીતે ઓળખું છું, તું જ હતો.
એ મંગુડી, આ તો ચમત્કારી બાપુ છે.
સરપંચ, એનો હમણાં ચમત્કાર બહાર આવી જાય છે. હે લા, કોણે લીધા છે?
શી ખબર સાહેબ?
બોલ
સાહેબ, હું હાસું કહું છું, મેં નથી લીધા.
દીકરા, તારી સાયલ ઉતરશે ને પછી તું માનીશ.
રહ્યો સાહેબ, રહ્યો. હું આમ જો ટપુડો છો.
ટપુડા, ત્યાં બધું શું કામ કર્યું?
તમારી હારે બદલો લેવા.
સાહેબ, જવાના ઠેઠ ઘીરે મૂકી આવજો.
આવે તો એટલે તારા બાપાને ખબર પડે. લઈ લે બધુંય, હાલ. ઓરે, આમ જો, તારા બાપા પાસે હવે નથી આવતો, પણ બીજી વાર આવા ધંધા ન કરતો.
ઓ સાહેબ.
જામ. ટપુડાને બરોબર નો પાઠ ભણાયો.
હા બટા, હું થયું?
બાપા, હરદરું નહીં કરો. સરપંચના ઘીરે ગયો તો ને તે ત્યાં પોલીસ આવી જાય ને તે હરખી રીતનો દાયબો.
હે?
હા.